ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા તીર્થ ક્ષેત્રે કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવનો મહિમા અપરંપાર છે. દાદા પ્રત્યે શિવ ભક્તો ભારોભાર શ્રદ્ધા ધરાવે છે. કુબેર દાદાની અમાસ ભરવાથી ભાવિક ભક્તોના ધાર્યા કામ થતા હોય છે, જેથી પ્રતિ માસની અમાસે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં કુબેર દાદાના દર્શને પધારતા હોય છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણના ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિતના ક્ષેત્રોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા છે. જય કુબેર અને હર હર મહાદેવના નારાઓથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ઉપરાંત હજારોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓ શાંતિપૂર્ણ રીતે કુબેર દાદાના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લે તેવું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
પવિત્ર શ્રાવણ માસના આજે બીજા સોમવારે ચાણોદ સ્થિત આવેલ કુબેર ભંડારી દાદાના દર્શને માનવ મહેરામણ ઉમટ્યું હતું. આજે ઇન્ડિયા ન્યૂઝની ટીમ સ્પેશિયલી આ સમાચાર પ્રકાશિત કરવા માટે ચાણોદ સ્થિત કુબેર ભંડારી દાદાના મંદિરે પધારી હતી, જ્યાં મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ કુબેર ભંડારી દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હતા. આજે ખૂબ જ મોટી સંખ્યામાં પવિત્ર શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ કુબેર ભંડારી દાદાને થી વિવિધ વસ્તુઓ ધરાઈને પોતે ભોગ ધરાવ્યો હતો અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. Himanshu Joshi, India news.